હાલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં દસો ને જય સિયારામ, જય માતાજી. અને બણદાને મારા તરફથી હાર્દિક હાર્દિક શુભકામનાઓ, એટલે કે હોળીની. અને દોસ્તો, એક ખુશીની વાત છે કે આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે એસબી વ્લોગ ચેનલ પર, અને એની ખુશીમાં આપણે કંઈક કેક બેક કાપશું, પણ હમણાં એવો ટાઈમ નથી કે આપણે કેક કાપી શકીએ. તો દોસ્તો, આપણે હોળીની તૈયારી કરવા માંડ્યા છે અને તમે પણ કરતા જશો. અને તો પાપડીઓ વણવાનું ચાલુ થઈ ગયું છે, તો અમારા ઘરે પણ પાપડી વણવાનું ચાલુ થઈ ગયું છે. તો તમને હું બતાવું અલગમાં કેવી મજા છે પાપડી વણવાનું અને કેવી રીતે બનાવે છે. એકદમ મકાઈના લોટના દેશી પાપડીની રેસીપી છે દોસ્તો, તો જોતા રહેજો. અને હા, ઘણા દિનથી કન્ટેન્ટ નહોતો મળ્યો, તો થોડો હું કામમાં પડી ગયો હતો અને થોડોક બીમાર પણ થઈ ગયો હતો, તાવ પણ આવી ગયો હતો. તો દોસ્તો, આગળ બન્યા રહો અને કેવી મજા આવે છે એ પણ જોતા રહો મારા દોસ્તો. તો મળીએ આગળ. તો આ દોસ્તો લોટ છે પાપડીનો, અને આ હસારો, આ ખારું મીઠું અને આ અંદરૂણ આવી ગયું છે. અને આ તેલ નાખશું, તમે જોતા રહો કેવી મજા આવે છે. તો હોળીની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ઢોકી દેવાની છે બેટા, ઢોકળી.
તો દોસ્તો, પાપડીનો લોટ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાપડી વણવાનું ચાલુ કરશું, તો તમે જોતા રહો કેવી મજા આવે છે. ચૂણું ચૂણું અવાજ આવ્યો ને, મકાઈનો લોટ છે દોસ્તો. હોળીની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
મિલન હાલો મન બે
તો દોસ્તો, આ તેલમાં આપણે મસ્ત એના લાડવાહી બનાવી લેશું, પછી મશીન દ્વારા ડાબી દેશું.
આ પેલું કા
જો તું બેટા,
છોકરાઓ પાપડીઓ ખાવાના
આ આ મેલવાનું લાવજે, ઢોકળા મેલવા. એટલે છોરા ઘાઘરો ના
નહીં, કશું નહીં આવે, પણ સીધું છે એ તારું નહીં આવે.
તે પછી લોચા થાય.
અને આ છે મારા મમ્મી, એ લોટ બાંધે છે, પાપડીનો લોટ.
હમ, બે મંગાવા ખરું.
લોયો બનાવી દે.
એ તો આવું જ રાખવાનું, આવું જ રાખવાનું.
હા, જોરદાર લોટ બન્યો હે. આ છોકરી ખાવા ઢૂકે છે. <laughs> બેન શરમાઈ ગયા.
મારી છોરી છે એમ બેન શરમાઈ ગઈ.
ગોડા છે.
તો દોસ્તો, ફાઇનલી લોટ ચોળાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે આપણે આના પાપડી બનાવશું મશીનથી દાબીને. તો તમે જોતા રહો. અને આ ગોળ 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 બનાવી દીધા છે અને પાપડી દબાવશું અને પાપડી બનાવશું. અને તમે પણ કેવી હોળીની તૈયારી કરો છો એ પણ કહેજો કોમેન્ટમાં. અને અમે તૈયારી ચાલુ કરી દીધી છે. આ હોળીના વધારે દર નથી એટલા માટે.
નહીં કાઢ સોટેમાં એમ કે પછી
જબડા ડોમટે છે.
એક આગળ ગયા અવલું છે,
પેલાનું નહીં નહેરી બેટા, અને બે નહીં નહેરી આહીને
કે જબલું લેતી આવતી.
બે ઝબલા પહેરાવી દે એમ કે સુબો પહેરાવી.
એને પકડા હકડા નહીં પડે. એ માહિતી પગ મેલ દે હો બેટા, એ બધી મહેનત પાણી મળશે અમારે.
વરસાદ તારી ગમી દે તાર કાઢ લે.
દોસ્તો, પાપડી બની ગઈ છે અને સૂકે નાખી દીધી છે. કડકડ તો ટોપ છે. અને જોઈ લો, બધી સુકાઈ ગઈ છે.